તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? તો આજે છે રક્ષાબંધન, તો બધાને હેપી રક્ષાબંધન. અને અત્યારે ચા નાસ્તો કરીને બ્લોગની શરૂઆત કરી છે. આજ જવાનું છે બધાને અહીંયા રાખડી બાંધવા હતું. તારે જવાનું છે રાખડી બાંધવા? હે મમ્મા, મમ્માને જવાનું, મમ્માને જવાનું, પણ તારે જવાનું છે? મિતવા દીદી પાસે, પરી દીદી પાસે રાખડી બાંધવાની છે ને? તો ચાલો, હમણાં અમારે જવાનું છે રાખડી બાંધવા માટે, મળીએ ત્યાં જઈને. પણ તો તારે રાખડી દીદી બાંધવા આવ્યું કે જ નથી આવ્યું? ભક્તિ દીદી કઈ આવવાની છે? કાઉ દીદી પાસે જવાનું છે તમારે બાંધવા? હે? અને મમ્મી જો માથું વળે છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો આજ તો રાખડી બાંધવાની છે બધાની અહીંયા. તો તારે જવાનું છે કે આવવાના છે?
એક આવવાના છે, બાકી જવાનું.
તારે જવું છે? કેમ કરવું છે રાખડી બાંધવા? તારે રાખડી ક્યાં બાંધવાની છે? ત્યાં બાંધવાની? કેટલી રાખડી આવશે? બે નો આવે, પાંચ આવે. પાંચ. કેટલી? તો ચાલો, સોનલને તૈયાર થતા હશે, હમણાં આવે એટલે મળીએ અને પછી જઈએ રાખડી બાંધવા માટે. તો અત્યારે બધા તૈયાર થઈ ગયા છે. તો ભાભી થઈ ગયા તૈયાર. Good morning. અને અર્ચિત તૈયાર થઈ ગયો. Good morning. તે નવા નવા કપડાં પહેર્યા છે. આ રાખડી બાંધવા જવાનું છે? ક્યાં જવાનું? આવું નહીં કરે. સારું. અને જો સોનલ થઈ ગઈ છે તૈયાર, રાખડી બાંધવા જવાની છે. લાગે ને આમ સાક્ષાત માતાજી. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો સોનલ થઈ ગઈ છે તૈયાર અને હવે અમે જઈએ છીએ એના ભાઈની ઘરે અને પછી નહીં, એના મામાની ઘરે પહેલાં જવાનું છે. ચાલો તો હવે જઈએ પછી એના ભાઈની ઘરે. તો અત્યારે રક્ષાબંધનની શરૂઆત થઈ ગઈ છે. પરીબેન બાંધે છે રિયાનભાઈ, ઓલા સુજલભાઈને. હા જો બેહી ગયા છે.
આ ગિફ્ટ લઈને ફરે છે બધા.
અને આ આપણે રિયાનભાઈ છે, ગિફ્ટ લઈને ફરે છે. કોને આપવાનું છે ગિફ્ટ રિયાન? તારે વતન આવવું છે? હે
શિવાંશભાઈ.
શિવાંશભાઈ એમ કે મને કેમ કોઈ બોલાવતું નથી એમ કેશો? હે શિવું? હાલો, એક ભાઈની રાખડી બંધાઈ ગઈ છે. હાલ ફરી હવે બીજા કોનો વારો છે? હાલે ઋતુ, હવે ઋતુનો વારો આવે છે.
હાલો ઋતુભાઈ, રાખડી બાંધવાની.
આ બાકી બધા ગિફ્ટ.
હાલ મને હાલો એક
હાલે રિયા.
બે બે આવી જા.
તારે સુજલ બંધાઈ ગઈ? બતાય તો. એલા ઋતુ તો બાંધી આવ્યો?
બધે એક સાથે પપ્પાને
બતાય તો અહીંયા મને કેવી બાંધી? કોણે બાંધી હતી? બે બાંધી. કોણે બાંધી હતી? હવે સુજલનો ઓલા રિયાનનો વારો છે.
રાખડી કાઢવા દ્યો.
રુદ્ર અહીંયા રહ્યો. હવે રુદ્રનો વારો છે. રુદ્ર શ્લોક તો બોલ, ફરી શ્લોક તો બોલ, આવડતો હોય તો.
મમ્મી
એમ થોડું હાલશે, નથી દેવાતું તો. હવે મિતવાબેન એની તૈયારી કરે છે, પણ આમ દેખાતી નથી મિતવા. હા, હવે મિતવા જેવું કોક લાગ્યું.
વિડીયો બનાવના. અહીંયા બાકી છે. બધા
જો હવે મિતવા બાંધે છે ભવ્યને. ભવ્ય કેટલી રાખડી છે?
આમ રાખ, આમ લઈને આમ તો કઈ બાય.
જો એ ગિફ્ટ આપે છે સુજલ, ઉતાવળો થાય છે ગિફ્ટ આપવા હાટુથી. અને આ અમારે જો પેંડાની હોય બોલાવે છે.
હાલે.
હું તાર ખાવું છે? લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે. મિતવા શ્લોક તો બોલ. પરીને ગિફ્ટ મળી ગયું છે. અને આ જો હવે અમારે ઋતુભાઈનો વારો છે.
હાલો જોઈ દઉં ગિફ્ટ કરવી.
જો ઋતુ રાખડી બાંધી જો દીદી, ચોકલેટ છે, જો ચોકલેટ એમાં. હાથ રાખ તો સોનલ પાછો.
મીઠા બહુ આખા બે ઊભા રહેતા.
સોનલ હાથ રાખ ને ભાઈ.
બધી બાંધી.
હલો હવે ઋતુ બાંધે છે અને અહીંયા હવે ગિફ્ટ ખોલે છે પરીનું. હું આવ્યું છે જોઈ હાલો.
ચોકલેટ વસ્તુ.
આ પછી આ તમારે જે એક ભાઈ બાકી છો, નાના નાના ભાઈ મારે, તારે બાંધવી છે? હે શિવાંશ, હા શિવાંશ. તો હાલો પરીને આવ્યો છે કંપાસ. હવે બીજાને બસ વાળો કંપાસ છે. ફરી આમાં દેહમાં જઈશ તું? આમાં બસમાં બેહીન? બસ બસ. હે પરી, બસમાં જઈશ તું? એટલે હા, તો બસ ખુલે છે હોતનું.
ફરકણી નો મરે, ઓલી મરે.
લીંગાઈ.
જો ઋતુને બાંધી દીધી છે. ઋતુ બાંધી દીધી? કેટલી બાંધી? બે. બરોબર છે. હાલો બોલો ભવ્ય, તું શું કરશો બોલા?
મને આવો કોઈ દિવસ નો આવ્યો.
મીઠાઈ ખાય.
હે હું કે સ્મિતા?
મને કોઈ દિવસ ન આપ્યો ભાઈ.
તો જો આ કંપાસ આપ્યો છે રુદ્રએ, મિત્વા એમ કે મને કોઈ દી ન આપ્યો. હવે બીજું ગિફ્ટ ખોલે.
અંદર લઈ લ્યો.
હાલો, આને પર્સ આવ્યું છે, રિયાને પર્સ આપ્યું.
એની અંદર હજી એક ટાઈપ છે.
હવે શિવાંશભાઈ નો વારો છે. રાખડી બાંધવી શિવું તારે? જો હવે શિવુભાઈને બાંધે છે.
ચોકલેટ.
હવે શિવુભાઈને બાંધી દીધી છે.
બતા.
તો ભોગી ગયા હતા અમે જયશ્રીબેનને ઘરે. અર્ચિતને બધાને રાખડી બાંધવાની છે. તો હાલો હવે જો બેન રાખડી બાંધે છે.
હાલે ને ઈ નો બહુ જુદું પડે બધા.
પછી કાઉબેનને બાંધવાની છે.
હાલે લે હાલે. ઉપર જુદું પાડી દો. હવે જુદું પડે તો બધાય એક આપો નથી પડતું બધાને. બે બે તો થોડીક ખાય. આ એમ નો કરે પણ.
એવડી મોટી. તારે પણ તો બાકી છે રાખડી બાંધવાની. કાઉબેન પાસે બાંધવાની છે ને?
નથી બનતી.
આવી ગયું કેવું છે, શું
એમાં તો ભારે ખાવા.
સમજી જશે.
હવે કાઉબેન નો વારો છે. કાવું હવે બાંધે છે ત્રણેય ભાઈઓને. એક તો હેઠે ઉતરી ગયો લાગે પાછળથી.
પાછળ મીઠાઈઓ પાછા મળે.
કાવું બાંધતા આવડશે?
ઈ નો લે, રાખડી બાંધે પેલા તો પછી.
રાખડી બાંધે ને એને મીઠાઈ આપવાની છે, બધાને નથી દેવાની. તારે રાખડી બાંધવી છે? હે, તો તને મીઠાઈ મળશે. તારે બાંધવી છે? ફુગો છે. રાખડી બાંધવી ને તો મીઠાઈ આપે. તે રાખડી બાંધી કે તો ખરી. જો પંથુબેન ને પંથુભાઈ ને રાખડી બાંધી દીધી છે બેને.
હાલો, મીઠાઈ ખવડાવી. હા,
અરે આ પાઇનેપલ ખા, પાઇનેપલ.
મસ્ત છે.
હા,
લે, હવે હાલો, હશે નો વારો.
હવે હર્ષિત નો વારો છે.
પેલા
જો હર્ષિત ની આટો કેવી રાખડી જો. હા, પાંડા વાળી. હે,
Teddy bear.
વાળી.
Teddy bear.
હા, એમ ખવડાવી દે. અરે, એમ થાય, ખાવી પડે.
અરે ખાવી પડે.
એ ખાવું, ઓલું કયું ખાવું?
હા, તો એ લઈ લે ને, એમ કે ને એ તકલીફ છે.
ઓલું ખાવું એટલે ના પડે.
જો ઋતુ સાંડલો કર્યો દીદી એ અમારે આમ જો તો. હા, સાંડલો કરી દીધો હે દીદી હે. ન્યા કર્યો, કેમ કર્યો? જો કેવી છે બાવ છે ને, બાવ વાળી રાખડી છે હો ઋતુ હાટુ.
ખાઈને થોડુંક શાક.
કેવું મોઢું કરે છે? કેમ સાંડલો કર્યો? એમ કર્યો. પછી રાખડી બાંધી દીધી દીદી એ? ક્યાં રાખડી બાંધી દીધી એ? બાવ બાંધ્યું.
બાવ છે હો, બાવ.
શું છે?
મમ.
હા, બાવ બાવ મમ્મમ ખાઈ લે પેલા, પેલા મમ્મમ ખાઈ લે.
મમ ખાવું છે તારે? મમ
હાલે જો મમ્મા.
કાજુ કતરી છે.
હા, રેવા.
અત્યારે 7:30 વાગી ગયા હતા અને જોઈએ રસોઈની અંદર તો ગોટા બને છે. ગોટા તળાય છે અને ત્યારબાદ પકોડા બનાવવાના છે. આ છે પકોડાનો મસાલો તૈયાર. તો ચાલો, તૈયાર થઈ જાય એટલે બતાવું. ગોટા મળ્યા છે બનવા અને છોકરા હમણાં આવે પછી જમવા બેસી જાય, પછી જોઈએ. તો થઈ ગયા છે મસ્ત મસ્ત પકોડા તૈયાર. કેમ આમ કર્યા ચોરસ ને ત્રિકોણ ને બધી રીતના?
પેલા સરસ કર્યા પછી.
અને ગરમ ગરમ ગોટા નીકળે છે અને પકોડા ભેગા નીકળે છે. ચાલો, હવે આપણે જમવા માટે બેસી જઈએ. ઋતુ, તારે ખાવું છે મમ? તને ભૂખ લાગી છે પેથા? તારે મમ ખાવું છે ઋતુ? હે? હા, ચાલો બેસી જાઓ, હાલો.